સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ dosa, authentic South Indian taste સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
અને પ્લાસ્ટરના પાટા બંને હાથોમાં લઈને રાજુભાઈ જાતે પાણી પણ નથી પી શકતા એવી પરિસ્થિતિમાં રાજુભાઈ અત્યારે લોકઅપમાં બંધ છે. એની સાથે સાથે બીજા જે ખેડૂત મિત્રો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ધરપકડ કરી, એમને પણ પોલીસે બેરહેમીપૂર્વક માર માર્યો છે. ગુજરાતની પોલીસ કદાચ આ વાત ભૂલી ગઈ હશે કે જે સૂરજ ઉગે છે એ આથમે છે. કદાચ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ છે, પણ હવે એ દિવસો દૂર નથી કે ગુજરાતમાં સત્તા પરિવર્તન થવાનું છે, નક્કી છે.
જ્યારે પણ ગુજરાતમાં સત્તા પરિવર્તન થયું ત્યારે આમ આદમી પાર્ટીના કે ખેડૂતોને હેરાન કરેલા એક એક પોલીસ કર્મચારીઓ સામે હિસાબ કરવામાં આવશે અને એકને પણ છોડવામાં નહીં આવે એવું હું આ મંચના માધ્યમથી તમને સૌને ખાતરી આપું છું. મિત્રો, આપણે જોયું પંજાબમાં પણ માત્ર આપણા દસ બાર ધારાસભ્યો હતા અને પંજાબના લોકોએ જે પ્રમાણે આપણી સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો અને સત્તા મેળવી, સરકાર બની. ઘણીવાર ભાજપના આકાઓ એવું કહે છે, અમુક ભાજપના પેઇડ મીડિયાવાળાઓ એવું કહે છે કે તમે પંજાબમાં શું કર્યું, એને ખબર ના હોય તો હું કહેવા માંગુ કે ગુજરાતમાં ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા જે સહાય આપવામાં આવે ને એ પંજાબમાં પચાસ હજાર રૂપિયા પર હેક્ટર આમ આદમી પાર્ટીને સહાય આપવાનું કામ પંજાબની સરકારે કર્યું. પંજાબમાં હજારો લોકોને સરકારી નોકરી આપવાનું કામ ભગવંત માન સાહેબની સરકારે આદરણીય અરવિંદજીના નેતૃત્વમાં ત્યાં કર્યું છે. આવા અનેક ત્યાં મંડીની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, પંજાબના ખેડૂતો છે એ ફોર્ચ્યુનર કારમાં ફરે છે, જ્યારે આપણી પાસે મોટરસાયકલમાં ટાયર બદલાવવાના પણ પૈસા ગુજરાતના ખેડૂતો પાસે નથી. તો પંજાબની સરકારે ખૂબ ખેડૂતો માટે કામ કર્યું છે. આજે આ તકે આપ સૌને હું ખાતરી આપું છું કે બોટાદની આગ છે એ આગ અમે ઓલાવા નહીં દઈ. આ જે ખેડૂતોની માંગો છે એ માંગોને લઈ અને વિધાનસભાથી લઈ અને રસ્તાઓ સુધી જ્યાં ક્યાંય પણ જરૂર હશે ત્યાં સતત આ આંદોલનને જીવતું રાખી અને ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું આપ સૌને લડવાની ખાતરી આપું છું, વિરમું છું. જય હિન્દ, જય ભારત.